નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara વકીલ મંડળની અગાઉ ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદે નલિન પટેલે ચાર્જ સંભાળ્યો છે. નવા વર્ષની શરૂઆતમાં વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખે ચાર્જ લીધો છે. દિવાળીપુરા કોર્ટ સંકુલમાં યોજાયેલી ચૂંટણીમાં આજે પ્રમુખ પદે નલિન પટેલે ચાર્જ લીધો છે. વડોદરા બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદે નલિન પટેલે ચાર્જ લેતા જ વકીલના હિતમાં કામગીરી કરશે તેવું જણાવ્યું હતું.
બરોડા બાર એસોસિએશનનું 2023-24નું ઇલેક્શન 22મી ડિસેમ્બરે પૂરું થઈ ગયું અને ત્યારબાદ નિમાયેલા ચૂંટણી અધિકારીઓ જે હતા એમને પોતપોતાની રીતે બધાના મત કાઉન્ટ કરીને તમામ હોદ્દેદારોના ને વિજેતા જાહેર કરેલા છે. જે જે હતા જીતવા પાત્ર એમને જાહેર કર્યા છે. હવે ત્યારબાદ પ્રશ્ન આવે કે નવા વર્ષ માટેનો બરોડા બાર એસોસિએશનનો જે ચાર્જ છે એ જે ચૂંટણી અધિકારી પાસે ટેમ્પરરી ધોરણે હતો એ એમને પાછો સુપ્રત કર્યો છે. એ આજે એમને ચાર્જ સોંપ્યો છે, એટલે બરોડા બાર એસોસિએશનનો ચાર્જ અમે આજે સંભાળી લીધો છે અને અમારી સાથે આખી ટીમ છે. એ ટીમના તમામ હોદ્દેદારો અમે ભેગા થઈશું અને હવેની જે મિટિંગ છે એનું આયોજન કરીશું અને મિટિંગમાં શું શું કામ કરવું, ભવિષ્યમાં કઈ રીતે વકીલ હિતના કામો કરવા, એ તમામ વસ્તુ નક્કી કરવામાં આવશે. અને એમાં અમે જે બરોડા બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે મને જે સત્તા મળેલી છે એ પ્રમાણે મારે જે 3 કોઓપ મેમ્બરના નામ જાહેર કરવાના છે એ પણ અમે ટૂંક સમયમાં જાહેર કરીશું અને એને લગતા જે કંઈ ઠરાવો કરવાના છે ને બીજા જે કંઈ ઠરાવો કરવાના છે એ અમે તે વખતે કરીશું.